તો આકાશમાં ફટાકડા ફૂટવાના બાકી છે. જો કે પ્રકાશના પર્વ દિવાળીની સુગંધ ધરતીથી લઈ હવામાં પ્રસરી છે ચોક્કસથી. ત્યારે દિવાળીનો તહેવાર દીવા વગર અધૂરો છે. પ્રભુ રામ લંકા વિજય બાદ અયોધ્યા પરત ફર્યા હતા, ત્યારે અયોધ્યાવાસીઓએ દીવા પ્રગટાવી અસત્ય પર સત્યના વિજયનો નાદ લગાવ્યો હતો. તે પરંપરા આજે પણ ચાલતી આવે છે.
ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ વેઠીને જ્યારે અયોધ્યામાં પરત આવે છે ત્યારે અયોધ્યાવાસીઓએ ઘરે ઘરે માટીના દીવા કર્યા હતા અને દિવાળી ઉજવાય છે. તે સમયથી અત્યારે હાલ પણ દિવાળીનું ખૂબ મહત્વ રહેલું છે. વાત કરવામાં આવે તો માટીના કોળિયામાં જે દીવા કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને માટીના કોળિયાનું પ્રતીક છે મંગળ અને શનિ ગ્રહ સાથે જોડાયેલું છે. ખાસ માટીના કોળિયામાં દીવા કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે, સુખ શાંતિ સમૃદ્ધિમાં વધારો થાય છે. અને અત્યારે હાલ પણ જે કહેવાય કે અમદાવાદ શહેરમાં પ્રજાપતિ સમાજ દ્વારા ખાસ જે વિસ્તારમાં જે પ્રજાપતિ સમાજ છે આખો આ કોળિયા અત્યારે હાલ પણ બનાવે છે. કારીગર છે, કારીગરો ખાસ દિવાળી પહેલાં જ આ જે ત્રણથી ચાર મહિના અગાઉ માટીના કોળિયા બનાવવાની શરૂઆત કરતા હોય છે. કારીગર આપણી પાસે છે, તેમની સાથે વાત કરીશું. જી, માટીના કોળિયા જે બનાવો છો આપ, કેટલા સમયથી બનાવો છો અને આ કઈ કઈ જગ્યાએ ટ્રાન્સપોર્ટ થાય છે અને માટીના કોળિયાનું શું મહત્વ છે?
અમે લગભગ જૂન જુલાઈથી આ દીવા બનાવવાનું શરૂ કરી દઈએ છીએ અને આ લગભગ મુંબઈ મુંબઈ સુરત, પછી મહારાષ્ટ્રની અંદર ખાસી બધી જગ્યાએ પણ અમારા દીવા જાય છે. અને આ દીવાનો એટલો મહત્ત્વ છે કે આ જે માટી છે એ આપણા દેશની માટી અને એની અંદર જે બનાવવામાં આવતા દીવા પ્રગટાય એટલે લક્ષ્મીનું આગમન અને લક્ષ્મી પ્રસન્ન થાય છે. અને જે અત્યારે હાલમાં ડિઝાઇનવાળા હોય કે પછી તૈયાર ડિવેટવાળા હોય, પ્લાસ્ટિકના દીવા હોય કે લાઇટોના દીવા હોય, એના કરતાં માટીના દીવામાં જે દીવો પ્રગટાવવામાં આવે એનો મહત્ત્વ ખૂબ વધારે છે. એનું કારણ છે કે આ આપણી ધરતી અને આપણા દેશની માટીની અંદર પ્રગટાવવામાં આવેલો દીવો છે.
તો ખાસ પંચતત્વોથી બનેલી આ ધરતી જે છે તે આકાશ, અગ્નિ, વાયુ, પાણી અને ભૂમિ, એટલે કે આ પાંચ તત્વોનું બનેલું હોય એટલે જે કહેવાય કે માટીના કોળિયા, એટલે માટીના કોળિયામાં દીવો કરવાથી જે આખી આ સુખ શાંતિ સમૃદ્ધિમાં વધારો થાય છે. અને ભગવાન રામ જ્યારે અયોધ્યાથી પરત ફર્યા હતા અને અયોધ્યાવાસીઓએ ઘરે ઘરે દીવા પ્રગટાવ્યા હતા માટીના, તે સમયથી અત્યારે હાલ પણ માટીના દીવાનું ખૂબ મહત્વ રહ્યું છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે સમગ્ર જે પ્રજાપતિ વિસ્તારમાં અત્યારે હાલ પણ માટીના કોળિયા બનાવાઈ રહ્યા છે. દિવાળી આવી રહી છે ત્યારે દિવાળીમાં માટીના જ કોળિયામાં દીવા કરવાનું મહત્વ રહેલું છે અને માટીના કોળિયામાં દીવા કરવાથી લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે, સુખ શાંતિમાં વધારો થાય છે અને જે કહેવાય કે ભગવાન પ્રસન્ન થાય છે, એને ગણપતિ અને જે લક્ષ્મીજીનો છે તે વરદાન પ્રાપ્ત થાય છે. એટલે માટીના કોડિયામાં દીવા કરવાથી દિવાળીનું ખૂબ મહત્વ રહેલું છે અને અત્યારે હાલ દિવાળી પહેલાં જ જે પ્રજાપતિ સમાજ દ્વારા આ આખા કોડિયા માટીના તૈયાર કરવામાં આવે છે. કેમેરા પર્સન જય જાની સાથે સચિન કડિયા, ગુજરાત.